ये नाना जीतेन देख लेजे हाई ये आम कंचन आइख ने ये।
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
તઈ ચાલે કેમ મેળે નથી? કા મેળે નથી?
મેળસ છે.
મેળે છે. જો જોજે એટલે.
યો કંચન ના વાત નહીં.
આવડો છોકરો એનો બને.
તો જય જોહાર, જય આદિવાસી. તો દોસ્તો, આજ હું એક ખાસ વાત કહેવાનો છે કે ઇન્સ્ટાગ્રામ પર વિડિયા આદિવાસી સમાજના ઓલા બે ઉદાલ નાહી ગયેલા તેના વિડીયો આવી રહ્યા છે. તે કંઈક હાળોની બૈયર લઈને નાહી ગયેલો એવું કંઈક એટલે જાણકારી મળે છે. તો હવે એ સાચું છે કે જૂઠું છે, પણ પકડાઈ ગયા છે બે. અને ત્યાં ઘણા વાર લગભગ ઘણા સમયથી, બે એક મહિનાથી, બે ત્રણ મહિનાથી પહેલાં નાહી ગયેલા, તો પકડાઈ ગયા છે. અને ભાઈ ઇકામાં ભરલીને આવ્યો છે ભાઈ, ઘર લાવ્યો. તો ભાઈ એવું કેમ કરે તું? એવું મતલબ તું નહીં, બીજા બી આપણા આદિવાસી સમાજના તે ભાઈ લોકો એવું કરતા હોય તો તમે વિચારી સમજો, બધું વિચારીને એવું કરો, કેમ કે જ્યાં બને ત્યાં એવું નહીં કરાય. તો હવે આ તમારી ઇજ્જત શું રહી ભાઈ લોકો? હા, તમે બેહેસા હેઠ તમારા ઘેર બહારમાં તમારું કંઈ રહ્યું નહીં. અને એમ આપણા આદિવાસી સમાજમાં બી બધે વિડીયા આવી ગયા, અત્યારે કાંઈ ઇજ્જત વગરનું બધું થઈ ગયું ને યાર. તે ઓલી બી બે ત્રણ પોરિયાન મેકીને નાહી ગયેલી, અને ઓલો ભાઈ બી, ઓલા ભાઈને તો વિચારવું જોવે ને યાર કે હું આવી રીતનું કેવી રીત લઈ જાઉં અને કોકનું ઘર મરે એવી રીતનું ન કરાય. અને તમે ઇન્સ્ટાગ્રામ પર વિડીયા બનાવતેલા, ફેમસ થવા માંડી ગયેલા ભાઈ લોકો, પાછા નાહીને વિડીયા બનાવી રહ્યા. તે હાલ તમારી ઇજ્જત તો ખોવાઈ ગઈ ને. અમારે જેવા બીજા તો આ સમજી રહ્યા, કદાચ ભાળી રહ્યા ને, અને બીજા કદી ને કદી ભાળાય તેઓને તેમ થાય કે આ બે માણસ હતા હવે, પણ હકીકત હાવ ખબર પડી.
કે આ નાઠેલા છે. એકવાર શાદીશુદા બૈયર પાસે નાઠેલી છે બીજા સાથે. તે હા, તમારા મનમાં એવો વિચાર આવતો હોય કે આ નહીં કરતા તે આ આવી માર નહીં ખાતા, તે એવું કરો અત્રે તેનો દંડ તો તમને મળે જ. અને બીજા કોઈ આપણા આદિવાસી સમાજના બધા ભાઈ લોક, તો ભાઈ આવો ધંધો નથી કરો. અને મળું નેક્સ્ટ વિડીયોમાં. આવા આવા વિડીયો તમને આપણી ચેનલ પર મળતા રહે. તો જય જોહાર, જય આદિવાસી.